સુરતના ગોડાદરા વિસ્તારમાં ગુજરાત ગેસ કંપની દ્વારા પાઇપલાઇન કામ કરતી વેળાએ આગની ઘટના બની, જેમાં ત્રણ દાઝ્યા હતા. દાઝેલા ત્રણેયને સારવાર અર્થે એકસો આઠની મદદથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ગોડાદરા સુપર સિનેમા કેશવનગર પાસે આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગુજરાત ગેસ કંપની દ્વારા પાઇપલાઇન કામ કરતી વેળાએ આગની ઘટના બની હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુની દુકાનો પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. આગ લાગતા ત્રણ કામદારોને એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આગની જાણ ફાયરને કરાતા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવતા આગ ઉપર કાબુ મેળવાયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આ કેશવનગર ગોડાદરા ખાતે ગુજરાત ગેસના લીકેજના કારણે જે પહેલા જીબી બોર્ડનું કંઈ અંડરગ્રાઉન્ડનું કામ ચાલતું હતું, આ જીબી બોર્ડના કામ ચાલતું હતું ત્યારે ગુજરાત ગેસનું કંઈ પાઇપ લીકેજ થયું. આ લીકેજ થયા પછી કશે કરીને સ્પાર્કિંગ થઈને સ્પાર્કિંગની આગ ભડકી. આ ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડનું જીબીનું કામ અંડર બાયપાસ પાઇપ નાખવાનું હતું અને બે ત્રણ જગ્યાનું લીકેજ છે એટલે મોટું આગ લાગી અને ભડાકા થઈ અને ભડાકાથી એના બાજુમાં દુકાનો સળગી ગઈ અને પાંચ છ દુકાનો સળગી ગઈ. એમાં આગ આટલી વિશાળ હતી કે ઉપર હતા ભાડૂત બહાર જોવા માટે આવ્યા, એને પણ આ દાઝી ગયા છે અને ખૂબ ગંભીર રીતે દાઝ્યા છે એવી પ્રકારની માહિતી અમારી પાસે છે. એના માટે અમને ખૂબ દુઃખદ છે. આ દાઝેલા પરિવારને સારા થવા માટેની આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને જે દુકાનની અંદર નુકસાન થયું છે એની નુકસાન ભરપાઈ માટે અમે સુરત મહાનગરપાલિકા દ્વારા જીબી બોર્ડ પર કાર્યવાહી કરીને આ જીબી બોર્ડ જ્યારે કામ કરતી હોય ત્યારે પરમિશન લીધી કે નથી એને તપાસ કરવાનો આદેશ આપ્યો છે ફાયર બ્રિગેડ દ્વારા. અને લીધી હોય તો શું સુરક્ષા લીધી, શું ચિંતા કરી કે એના પૂર્વ પણ એક બનાવ બન્યો હતો. અમે વારંવાર ગુજરાત બોર્ડને આ રજૂઆત કરી છે કે આવી રીતનો બનાવ બનતો તો આ કેમ એને સાવચેતી કેમ નથી રાખતા? એના માટે આજે અમે ખૂબ દુઃખી છે અને એના માટે ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડ સાથે પણ ચર્ચા કરી, ફાયર બ્રિગેડ સાથે ચર્ચા કરી અને ગુજરાત ગેસની લાઈન બંધ છે, પરંતુ આ બનાવ બનાવ ખૂબ દુઃખદનીય છે અને એને આ પીડિત પરિવાર સારા થવા માટે જેની દુકાન ભળી છે એને મદદ કરવા માટેનો પૂરેપૂરો પ્રયાસ અમારી સુરત મહાનગરપાલિકા દ્વારા ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને દંડિત કરવા માટે પણ સૂચના કરવામાં આવી છે.
सूरत गोडादरा नहर है ये।
कौन सी दुकान पे और क्या घटना हुई?
मेरा सर, मैं ये माचिसा नॉवेल्टी है, मेरा नाम भावेश राजपुरोहित है। मैं जैसे दुकान खोला, दीवा बत्ती कर रहा था तो जैसे ही एक आग स्टार्ट हो गई, ठीक है। फिर मैंने सैंपल अंदर ले लिया, फिर एक उधर बच्ची जल रही थी, फिर उनको हम, हम लोग तीन लोग अंदर गए, फिर उनको निकाला। कोई कोई कार्रवाई करने के लिए नहीं, फोन किया, फोन सब वो लड़की लड़की जल गई, दुकान जल गई, उसके बाद सब लोग आए थे।
कौन सी चीज
ये पाइपलाइन की वजह से सर हमको हमको जीबी जीबी लाइन है और सर हमको नोटिस भी नहीं दिया। हम नोटिस दिए होते हम लोग बंद कर देते, उसमें हमको कोई ऑब्जेक्शन नहीं है सर। नोटिस भी नहीं दिया, हम कैसे बंद करें? हमको क्या पता क्या चल रहा है, बाद में पता चला ये गैस लाइन का फटा है। उसमें हमारी मांग है सर, हमारा जो नुकसान हो उसकी आप भरपाई कर दीजिए बस।
प्रशासन से क्या मांग है आपकी?
हमारा और एक चार लोग घायल है, एक साल की बच्ची है वो पूरी जल गई है, पूरी क्रिटिकल कंडीशन में।
कितने लोग घायल हैं? चार लोग घायल है, एक साल की बच्ची पूरी पूरी क्रिटिकल कंडीशन में,
अब हालत देखो आप, हम लोग खुद डर गए थे बच्ची की हालत देख के, इतनी छोटी बच्ची थी।
कितनी दुकानें जली? छह दुकानें जली है।
दो तीन छह दुकान, तीन, तीन, चार, चार पांच दुकान चली सर, दो बच्चे एक लेडीज है सर।
આ હાદસો કેશવનગર ગોડાદરા મેઇન રોડ પર થયો છે. ગેસ લાઇનનું કામ ચાલુ હતું, એમાં દુકાન અમુક જલી છે ને ચાર જણને ઈજાગ્રસ્ત થઈ છે. એને સ્મીમેર હોસ્પિટલમાં નાખેલા છે ને એમાં બે છોકરા છે નાના ને એક આખું ફેમિલી છે, એમના ઘરવાળા છે ને એમની વાઈફ છે, બરાબર. એમની વાઈફ જે છે ને એમને બહુ ઈજા થઈ છે ને એમના નાના છોકરા બે છે ને એમને, એમના ઘરવાળાને તો ઓછું લાગ્યું છે, પણ આવું વારંવાર આવું થવાથી જો પબ્લિક કોઈ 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 વસ્તુનું ધ્યાન નહીં રાખે ને તો આવી રીતના વારે વાર શંકા થવાની જ છે ને. એમાં જ એમ હા, ગેસ કંપનીનું કામ ચાલતું હતું, ગેસ લાઇનનું, ને એમાં આ વસ્તુ થઈ છે.
શેના શેના કારણે આગ લાગી?